તો બીજી તરફ તાલુકા વણકર સમાજ દ્વારા પણ ડોક્ટર આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વણકર સમાજ સહિત અનુસૂચિત જાતિ સમાજના લોકો અને આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ડોક્ટર આંબેડકરને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
આજરોજ ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે શ્રી પોરબંદર તાલુકા વણકર સમાજ ટ્રસ્ટ તેમજ સમાજના વિવિધ આગેવાનો દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવે. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભારતના બંધારણના ઘડવૈયા, નારી મુક્તિના દાતા, બોધિસત્વ, ભારત રત્ન એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ એકસો અને બાણું દેશમાં આજે મનાવવા જઈ રહી. વિશ્વ, હું તો કહીશ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશ્વ રત્ન છે કે જેને અમેરિકાની અંદર નોલેજ ઓફ સિમ્બોલ અને જે છેવાડાના પછાત જે સમાજ હતો એના માટે પોતાનું જીવન સમર્પિત કર્યું, એવા ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને અમારા અનુસૂચિત જાતિ સમાજ વતી અમે લાખ લાખ વંદન કરીએ છીએ. અને આજે અમારા સમાજના વિવિધ આગેવાનો, પોરબંદર તાલુકા વણકર સમાજના હીરાભાઈ સાદિયા, ભીમ મહોત્સવ સમિતિના બાબુભાઈ પાંડાવદરા, હાજણભાઈ, ભીમભાઈ મકવાણા વગેરે દ્વારા અમે પુષ્પાંજલિ અર્પણ કરી.